જે પાટીદારની કૃપા કદાચ કહી શકાય કે ક્ષત્રિય સમાજ સાથે છે એ સમજી શક્યા, એ પાટીદારનો ફરી ફરી હું આભાર માનું છું, પણ વંદન કરું છું અને પાઘડી ઉતારીને વંદન કરું છું.
પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયો દ્વારા શરૂ કરવામાં આવેલ ધર્મરથ યાત્રાની કાગવડ ખોડલધામ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય અને પાટીદાર સમાજના લોકો હાજર રહ્યા. ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ હાર અને ખેસ પહેરાવી ધર્મરથનું સ્વાગત કર્યું. આ ક્ષણે પીટી જાડેજાએ પાટીદારો સાથે રૂપાલાનો પણ આભાર માન્યો.
સૌ પહેલાં હું પાટીદારનો આભાર માનું છું અને બીજો આભાર માનું છું પરસોત્તમભાઈનો, કે પાટીદારને ક્ષત્રિયને એક કર્યા અને ક્ષત્રિય ક્ષત્રિયો ક્યારેય એક નહોતા, અલગ અલગ સંસ્થાઓને અલગ અલગ કામ કરતા હતા. આજ આપ જુઓ છો કે બાણું જણાની જે કમિટી છે, સંકલન સમિતિ, આજે સાડા પાંચસો સંસ્થા આવી ગઈ.
કેટલાક રાજવીઓ દ્વારા ભાજપને સમર્થન જાહેર કરવા પર પીટી જાડેજાએ કહ્યું,
જો રાજા રજવાડા કદાચ ભેગા કર્યા હોય ઠાકોર સાહેબે, બરાબર છે, તો ઠાકોર સાહેબ ભાજપમાં સાહેબ જાણો છો, એટલે ભાજપને પ્રયાસ કરવાનું આવું કીધું હોય, બરાબર છે. અમે તો ક્ષત્રિયોની એક જ વાત છે, રાજા રજવાડા તમે મળો, તમે ભાજપના સરપંચથી મંત્રી સુધી મળો, તમે અમારી સાથે ન રહ્યો, તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરી.
પદ્મિનીબા વાળા વિશે પૂછવામાં આવતા સંકલન સમિતિના સભ્ય ભાર્ગવીબા ગોહિલે જણાવ્યું કે પદ્મિનીબા અને અમે બધા સાથે જ છીએ. સમાજની વાત હોય ત્યારે ક્ષત્રિય સમાજ એક છે. વોર્ડથી લઈને તાલુકા સમિતિને સૂચના અપાઈ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં ખૂબ જ શિસ્ત સાથે તેમને જગ્યા આપવાની છે, સભામાં વિરોધ કરવાનો નથી. Narendra Patel, Divya Bhaskar, Gondal.
Share and download કરો Divya Bhaskar app.